રાજકોટમાં pgvcl કચેરી બહાર PGVCLના ઉમેદવારો કે જે છેલ્લા 4 દિવસથી PGVCLની જે ભરતી છે તે ભરતીની માંગ સાથે અને તેનો જે સમયગાળો છે તે સમયગાળાનું જે વેઇટિંગ લિસ્ટ છે તેને વધારી દેવાની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. ત્યારે આજે ઉમેદવારો કે જે આંદોલન કરી રહ્યા હતા તે ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા 4 દિવસથી રાજકોટ pgvcl કચેરી બહાર વિદ્યાર્થીઓ, PGVCLના જે ઉમેદવારો છે તે છેલ્લા 4 દિવસથી ભૂખ્યા પેટે, તરસ્યા પેટે આંદોલન કરી રહ્યા છે. ઉર્જા મંત્રી પાસે એક જ માંગ કરી રહ્યા છે કે જે છેલ્લા એક વર્ષથી જે PGVCLમાં લાઇનમેનની જે ભરતી કરવામાં આવે છે તે ભરતીમાં જે ખાલી પડેલી જગ્યાઓ છે તે ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવે, નહીં કે નવી ભરતી બહાર પાડવામાં આવે. અને સાથે સાથે જે વેઇટિંગ લિસ્ટ છે તે વેઇટિંગ લિસ્ટનો જે સમયગાળો જે પૂર્ણ થવા આવ્યો છે ત્યારે વેઇટિંગ લિસ્ટને પણ આગળ વધારી દેવામાં આવે, તેની સમય મર્યાદા છે તેને વધારી દેવામાં આવે. ત્યારે છેલ્લા 4 દિવસથી આ બે માંગ સાથે વિદ્યાર્થીઓ આંદોલનના રસ્તે ઉતર્યા છે, રામધૂન બોલાવી રહ્યા છે. yuvrajsinh jadeja પણ તેમને આ આંદોલનની અંદર સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે આજે જે વિદ્યાર્થીઓ હતા તે PGVCLની બહાર કચેરીની બહાર આંદોલન કરી રહ્યા હતા તે દરમિયાન પોલીસ સાથે તેમનું ઘર્ષણ સર્જાયું હતું, જેને લઈને પોલીસે જે તમામ ઉમેદવારો, જે PGVCLના ઉમેદવારો છે જે પોતાની ભરતીની અને સમયગાળો વધારવાની માંગ કરી રહ્યા હતા તે તમામ વિદ્યાર્થીઓની આજે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. જુઓ તેના દ્રશ્યો.
ત્યારે પીજીવીસીએલના ઉમેદવારો કે જે આંદોલન કરી રહ્યા હતા તેમની અટકાયત કરવામાં આવી છે અને અટકાયત કરાતા તેમને ઉર્જા મંત્રી હાય હાયના નારા લગાવ્યા હતા. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ વિદ્યાર્થીઓની, આ ઉમેદવારો કે જે ભરતીની માંગ કરી રહ્યા છે, વેઇટિંગ લિસ્ટની માંગ કરી રહ્યા છે, તેમની માંગણી ક્યારે સ્વીકારાય છે, આગળ તેમને કયા પરિણામો જોવા પડશે તે હવે જોવાનું રહ્યું. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.